હાય ગાઈસ, જય Dwarkadhish, welcome to my new vlog. જે જુઓ, મમ્મીની આજે રજા છે. મમ્મી, શું કરો છો? ગોદડી બનાવો?
ગોદડી બનાવું છું.
આજે રજા એટલે.
હમ.
તો કીસુ, અમારા કીસુ હેલ્પ કરાવે છે. શું કરે છે કીસુ? કીસુ શું કરે?
પૂરી તો એ દાખું છું.
એવું ભૂલતા નહીં આવડતું. મમ્મી પૂરીઓ તરે છે, મનીષા બેન ખીર બનાવે છે. જો હેલ્પર, આ છોકરો હેલ્પરમાં રાખ્યો હે ને. મહેનતુ છોકરો એ નહીં, મહેનતુ છોકરો હે ને.
લા.
એ ના ના.
રાખવાનું છે ને, એટલે બધું ખીર અને પૂરી બનાવી હે ને, અને હજી શાક બનાવવાનું બાકી છે.
હમ. બટાકાનું શાક બનાવવાનું ને.
હમ મારી મિની સુઈ ગઈ
છે, જો ઉઠતી જ નહીં.
ને. જસ્ટિન, સ્કૂલે જવાનું છે?
ઓવા, આ ત્રણ વાગે સુધી સારી મોદીની બર્થડે છે.
આજે શું છે?
મોદીની બર્થડે.
ઓહો, તો કેક ખવડાવશે નહીં મોદી?
હા.
શું હે, મોદીની ચોકલેટ લાવ્યો?
મોદી આવે.
શું મોદી હાલ?
મામુડિયા જેવો લાગુ આવા.
ઉપર નહીં આવવાનું?
આમ બોલાવું છું.
આવો.
બધા જોવા.
તો સો ગાઈઝ, અમે ધાબા ઉપર જઈ રહ્યા છીએ.
દેખો મારે બોલો.
ગાઈઝ, આ મારું પાર્લરનું બોર્ડ છે, આમ છે, થઈ ગયું તો.
રાજા સિકોતર.
તો હવે જસ્ટિન મૂકે છે.
મમ્મી, માર મોજા વગર છે.
ઓહો, સીટ યાર, મોજા બગડશે.
ઓહો બાપા, ગરમ છે.
કાગવાસ બોલ ને, અમને અમને શીખામણ પાત્યા છે ને અમે.
અમારું વિંજોલ, અમારે ગોમડાનું શું?
હા, ગોમડાનું નેચર.
ભાઈ, મારે ગોમડું નહીં હો.
ભાઈ.
ક્યાં જાઓ છો?
મામા મામા.
<laughs>
જો તાર ફાઈલો ફોન હતા, બાપુ લોકોને.
ચલો, આ લોકો જાય છે મામાના ઘરે.
હવે ઉભા રહો એમ કે.
ગાઈસ, કીશુ જસ્ટીન તો ગયા એમના મામાના ઘરે, એટલે કાલે તો પાછા આવી જશે. એટલે કંઈક કામ હતું એટલે ગયા છે. તો આજે તો ઘર સૂનું સૂનું લાગશે થોડું. તો આજનો વ્લોગ અહીંયા જ પૂરો થાય છે. જય દ્વારકાધીશ. લાઈક, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું ભૂલતા નહીં. Thank you for watching.